પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આ શિવપુરાણની કથા વાંચવાથી પણ પુણ્ય મળે છે. તે વાત તો બધા જાણે જ છે કે પવિત્ર શ્રાવણ માસમાં શિવજીને બિલ્લીપત્ર ચડાવવાથી ખૂબ જ પુણ્ય મળે છે. પણ શું તમને બિલ્લીપત્ર સાથે જોડાયેલી પૌરાણિક કથા વિશે જાણ છે? તો જાણો કેવી રીતે બિલ્લીપત્રના વૃક્ષનો જન્મ થયો અને તે કેમ શિવજીને આટલું પ્રિય છે. તે પહેલાં મિત્રો, મારા આવા અવનવા વિડીયોઝ અને કથાઓ જો તમને ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરો અને શેર કરો, તેમજ આવી અવનવી વાર્તાઓના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સ્કંદ પુરાણ પ્રમાણે એકવાર માતા પાર્વતી મંદરાચળ પર્વત પર વિહાર કરી રહ્યા હતા, ત્યારે તેમના પરસેવાના કેટલાક ટીપા મંદરાચળ પર્વત પર પડ્યા હતા અને તેમાંથી આ બિલ્લીપત્રનું ઝાડ ઉત્પન્ન થયું. આથી એવું મનાય છે કે માતા પાર્વતીમાંથી જ આ ઝાડ ઉગ્યું અને તેમાં માતા પાર્વતીના બધા જ સ્વરૂપોનો વાસ હોય છે. બિલ્લીપત્રના ઝાડના મૂળમાં ગિરિજા સ્વરૂપ, રેશામાં માહેશ્વરી સ્વરૂપ, શાખાઓમાં દક્ષિણાયની અને બિલ્લીના પાનમાં પાર્વતીના સ્વરૂપે રહે છે. ફળોમાં કાત્યાયની સ્વરૂપ અને ગૌરી સ્વરૂપ નિવાસ કરે છે. આ બધા રૂપ ઉપરાંત મા લક્ષ્મીનું રૂપ સમસ્ત વૃક્ષમાં નિવાસ કરે છે. બિલ્લીપત્રમાં માતા પાર્વતીનું પ્રતિબિંબ હોવાને લીધે તેને ભગવાન શિવ પર ચડાવવામાં આવે છે. ભગવાન શિવ પર બિલ્લીપત્ર ચડાવવાથી ભોળાનાથ અતિ પ્રસન્ન થાય છે અને ભક્તની મનોકામનાઓ પૂર્ણ કરે છે. જે વ્યક્તિ કોઈ તીર્થસ્થાનમાં નથી જઈ શકતા તેઓ શ્રાવણ માસમાં બિલ્લીપત્રના ઝાડના મૂળના ભાગની પૂજા કરીને તેમાં જળ રેડે છે અને બધા તીર્થોના દર્શનનું પુણ્ય મળે છે તેમ મનાય છે. ઉલ્લેખનીય છે કે બિલ્લીપત્ર તોડતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી અને તોડવું જોઈએ. સાથે કાણાવાળા કે પાન ઉપરથી તૂટેલા હોય તેવા બિલ્લીપત્ર શિવજી પર નથી ચડતા. વધુમાં બિલ્લીપત્રની લીસી બાજુ શિવજી પર ચડાવવામાં આવે છે અને તે પછી તેમની પર જળાભિષેક કરવો પણ જરૂરી છે. શ્રાવણ માસમાં બિલ્લીપત્રનો અભિષેક કરવાથી પુણ્ય મળે છે તેમ શાસ્ત્રોમાં લખ્યું છે.